ડુંગરા ટોચે દીપતી કેવી સંધ્યા રૂડી સાંજ, ડુંગરા ટોચે એ દીપતી કેવી સંધ્યા રૂડી સાંજ. લાલ પાઘડીએ લાડડો રૂડો, અરે લાલ પાઘડીએ કોઈ લાડડો રૂડો, જાણવીર ઊભો વનરાજ, વાદળિયું યુવારડા લેતી, જાનણિયું જાનમાં કેતી, એ હરિયાળી ગીર શેરુડી, પવિત્ર પ્રેમ ઘેલુડી. અમારા ખાસ મિત્ર અને આપણા મંત્રી સાહેબ, યુવાન મંત્રી સાહેબ એવા કૌશિકભાઈ વેકરિયા પધારી રહ્યા છે. આપણે જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. એમની સાથે બધા મહેમાનો આવે છે, એ બધાનું આપણે અહીંયા સ્વાગત કરીએ છીએ. એટલે આહા, હાલિયો પિયર વાટ વારી જાવ તુંબડી વાલા વીરની. પધારો પધારો કૌશિકભાઈ, બિરાજો બિરાજો. આ અહીંયા એક એક શબ્દને સમજી શકે એવો વર્ગ બેઠો છે, સાહેબ બેઠા છે. આ આમ તો અમે અમે વજુભાઈ વીર પહલી લઈને આવ્યા છે અહીંયા, એટલે આ ગીત વચ્ચે વગાડ્યું એટલે મને જૂનું એક ગીત યાદ આવ્યું. ગીતની રચના કેવી રીતે થાય છે, લોકગીત આપણા કેવા છે, આપણા લોકજીવનને દુનિયાની કહેશે કે તેતાળીસ સભ્યતાઓ હતી, એમાંથી ધીરે ધીરે બેતાળીસ સભ્યતાઓ ખતમ થઈ ગઈ, પણ સનાતન સભ્યતા હજારો વર્ષથી અડીખમ ઊભી છે. એ આપણા સાહિત્યએ ઊભી રાખી છે, લોકોએ, ગામના લોકોએ રાખી છે. એટલે આ બે કડી મને આવો વર્ગ હોય ત્યારે કહેવાનું મન થાય. બહુ જૂનું ગીત છે, બધાએ સાંભળ્યું હોય છે, પણ રચના કેમ થાય કે નાનકડું કોઈ ગામડું હતું, બેન દીકરી હારે જાય બાર બાર વર્ષ સુધી પિયરમાં હાહુ પિયર તરફ ઓહીકું રાખીને હુવાય નો દી. હવે બેનું તો હાવ સુખી થઈ ગયા, સુખના ખટારા જાદુ બાપા કેમ ઠલવી દીધા છે, કેવી મજા છે. હમણાં તો એક બેન તો મારી પાસે અફસોસ વ્યક્ત કરતા હતા માળી, મને કે અમારા ઉપર ભગવાને અન્યાય કર્યો. મેં કીધું કેમ? એ કે અમે પરણીને આવ્યા ત્યાં હાહુનો જમાનો હતો. આમ તો એને ઉપાડો કીધું તું, હું જમાનો કહું. એ કે હાહુનો જમાનો હતો અને અમને એમ હતું કે અમારો એક દી જમાનો આવશે, વહુ આવશે ને અમારે, તેથી અમે લડી લેવું. અમારે અમે પરણીને આવ્યું તો અહીંયા હાહુનો જમાનો હતો, પછી કે અમારી વહુ આવીને ત્યાં વહુનો જમાનો આવી ગયો, અમારે તો મનની મનમાં રહી ગયા હાહુ કે એવું થયું. બેનુમાં તો હું હાહુ હોય ને, હાહુ એની ડિમાન્ડ બહુ હોય, વહુની કોઈ ડિમાન્ડ નહીં. હાહુની એટલી બધી ડિમાન્ડ, વહુ ભણેલી હોવી જોઈએ, ગણેલી હોવી જોઈએ, રૂપાળી હોવી જોઈએ, હારી હોવી જોઈએ, સમજદાર હોવી જોઈએ, હોવી જોઈએ, હોવી જોઈએ, હોવી જોઈએ. બહુ લાંબુ લિસ્ટ હાહુનું હોય, હોવી જોઈએ, હોવી જોઈએ. વહુની કોઈ ડિમાન્ડ નહીં, એક જ ડિમાન્ડ ખાલી, હાહુ ન હોવી જોઈએ. ખાલી મુદો. કાનજી બાપા મુદો ન હોવો જોઈએ. હા, વિંધેલા વિંધાયણ વિંધાવનમાં ફરે, તારું જંતર વગાડ મારો જીવતા આત્મો ઠરે. દુઆમાં કેવડી મોટી વાત કરી, વિંધેલા હોય જ વિંધાય, બાકી તો અડઘમ અણવિંધ્યા કેટલાય ફરે છે. કાનજી બાપા કહેતા એ વખતની માથે એક ભાભો બગીચાનું રખોલું કરીને બેઠો છે, બેઠો બેઠો હોકો પીતો તો જાદુ બાપાને યાદ કરે કાનજી બાપાને કરલો, કારણ કે અમરેલી મૂળ તો આ બધું, હા ચલાળા ને બધું પાસે પાસે. બેઠો બેઠો હોકો પીવે, હોકાની નળી નાડાવા લાંબી. કોકે કીધું આટલી નળી કેમ લાંબી? તો કે વ્યસનથી છેટા હારા. આવી રીતે એમાં બે ભાભલાઓ ઘોડલા લઈને ઉપડ્યા, ઘોડા ઉપડ્યા, પદડું પદડું પદડું. હવે ઈ ઘોડા પદડું પદડું હોય પાછા. શિવાજીનો ઘોડો હોય કે મહારાણા પ્રતાપનો હોય તો પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ધારી ભાગા આગા જાવે નાહી ભાગા બુગાણા કી ગાજ ગને તોપકા ટેણા કે ધારી ભાગા હાથ જાય ધાતો બીજા રાગા ગબે નજા હરા ગબે રાજ રૂમા ધુમા ઠુમા ઠુમા થમા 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 થમા. આવી રીતે હોય એનો ઘોડો હોય તો. પણ આનો એમ ન હોય, આ ભાભલાવનો પદડું પદડું એક દુહો છે, હલે પણ હાલે નહીં, બેઠકે પાડે ફોડા, તારા પગે ઉતારું પાઘડી મન ઘર ભેળો કરી ઘોડા. એવો એવા ઘોડલા લઈને ઉપડ્યા ધીરા ધીરે. એમાં હામો પવન ભૂંગળિયું જગાવી હતી, ભૂંગળિયું જગે નહીં, ઘોડા પાછા ફેરવ્યા, પાછા ફેરવીને ભૂંગળિયું જગવી પણ હમા કરવાનું ભૂલી ગયા. હવાર થયું, ગામ આવ્યું. હકો બાબો કે પાંચા ગજબ થઈ ગયો, કાં તો કે આપણા જેવું જ ગામ છે, આ લીમડા ને પીપળા ને અસલ આપણા જેવું, એમાં પાણી એરું આવ્યું, બેનું પાણી ભરતા હતા. હકો બાબો કે પાંચા હાવ ગજબ, કાં તો કે આપણા જેવી જ બાયું છે.
બાયુ કે ઘેરે ગુડાવ તમારી થઈ ન્યા મર્યા પાછા. એમાં હકા બાબાને અંગ્રેજોની સરકાર મીંડી આવવાના, હકા બાબાને એમાં પાછું વ્યસન હતું કહુંબાનું, અફીણનું વ્યસન. ક્યાંય અફીણ મળે નહીં. જો વ્યસન જેને હોય ને બાપા, એ પાસે એને વખાણ કેવા કરે ખબર? અમલ અટંકા નવ લિયા ન રણ મેં ધર્યો ન રોસ, સરપે ધર્યો ન સેહરો ન પિયો ન ચંબળ પોસ. એટલા એટલા તેને હળહળતા હોકા જેને પરભાતે પીધા નહીં, એને ધડ માથે ધોકા દેશે દશરથ રાઉત. એ કે હોકા નો પીએ ને ધડ માથે રામ ધોકા મારશે. બોલો, આ પોતે જ વ્યસન પી બીજાને કહેવડાવવાનું. પણ એના વર્ણનો કર્યા છે કહુંબાનો. હો હો હો, ખોખરું ગાડું ઈ કે પડ્યું હોય, હલતું સલતું ન હોય, એવું કાટ જામી ગયા હોય, દેશી ગાડું હોય પાટાવાળું, અને ઈ ગાડા માથે એક ધોબો લઈને નાખી દીધું હોય તો એક કિલોમીટર ગાડું દોડવા માંડે. આવો કહુંબો. બિલ્લી જો પીવે તો શ્વાન હુંકો પ્રાણ હરે, બકરી જો પીવે તો મારે બનરાજ કો, સતુરસો જો પીવે તો સુંદરી કી સેજ રમે, અને સુંદરી જો પીવે તો ઉઠી ધાય કાજ કો. કહે કવિ શિવસંગ કસુંબા કો એસો રંગ, ચીડિયા જો પીવે તો માર દેવે બાજ કો. આ કહુંબાનું વર્ણન. એવો કહુંબો મળ્યો નહીં. બાપે નક્કી કર્યું આપઘાત કરીને મરી જાઉં. વગડામાં ગયો, રાફડો જોઈને બેઠો ઘડીક, એમાં કાળોતરો નીકળ્યો, હળી કાઢીને નાગને પકડ્યો. નાગને પકડ્યો, કરડે ને મરી જાવ તો અફીણ વગર રહેવાતું નથી, જીવ ભલે વયો જાય. નાગે ડંખ માર્યો, બાબાને પાવર આવ્યો, કારણ કે અફીણના વ્યસનીને ઝેર ચડે નહીં. બાબાને મોજ આવી ગઈ, છપાખરા માંડ્યો બોલવા. ગાઢા હુકળે હઠીલા જોધ ભેરંડી નિશાન ગાજે ડાક ચટી ધૂધુવે પ્રકૃતિ ઘટા દીઠ ગન પ્રકૃતિ ઝડપે જટી પ્રકૃતિ ઝડપે જટી ઉબાળે ભગોળ ભેડા નેડા પૃથ્વીનાથ ઘોડા ઉપાડે નત્રીઠંગને મહીપાટ કુંપિતાટ હેમ રહે થાટ મળે, મહીપાટ કુંપિતાટ હેમ રહે થાટ મળે. અસમાના પપેરાટ ધૂંધળા એરાક અને બીજળાના રાટ જાટ બીજ ખેડા બાટ બણે અણી બેડા પાટ ધણી ન જાકે અથાક અને લડ્યા હીકી બાત સુણી ધોમ જાળા બોમ લાગી. હા હા, આવી રીતે બાબો મીંડો બોલવાન મોજના તોરા છૂટી ગયા.
કાળોતરાને ભેળો લઈ લીધો. એ ખડિયામાં રાખે, ક્યાંય પણ જાય, બધા બેઠા હોય એને જરાક ઢીલા પડે ને ઓલી કોથળી ખડિયો હતો એમાં હાથ નાખે, કાળોતરો ડંખ મારે ને ભાભો મોજમાં આવી જાય. કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડ ભગવાન મારો થાને મહેમાન, તને હરગ ભૂલાવું હામળા. પછી તો ભાભાને મજા આવી ગઈ. અફીણની કાંઈ જરૂર નહીં, કાળોતરો ભેળો રાખે. વળી કાળોતરાને પાછો છોડી દે, કાળોતરો સરી આવે, વળી ક્યાંકથી બીજો ગોતે. પછી તો એવા માણસો રાખ્યા, પકડી આવી દે કાળોતરો જોઈ. એમાં એક દી ક્યાંક પ્રસંગમાં ભાભો બેઠો તો જરીક ઢીલો પડે ને ઓલા કોથળીમાં હાથ નાખે અને મોજમાં આવી જાય. ચા કરવા વાળો ક્યારનો જોવે કે ભાભો કોથળીમાં હાથ નાખે છે ને મજા આવે છે. બાબાને ખબર ન પડે એમ વાહેથી જઈને હાથ નાખી આવું, કોકના ખડિયામાં હાથ ન નખાય. વાહેથી સાનો મનો આવ્યો, ધીરે દઈને ખડિયામાં હાથ નાખ્યો, કાળોતરે ડંખ માર્યો અને ચા વાળાનું ઢીમ ઢળી ગયું. તે દુણી કહેવત પડી ગઈ, કર્મની કઠણાઈ હોય તો કોથળી માંથી કરડે. આપણે જ્ઞાતિના નામ નથી લેતા. આહા આહા, ખરેખર. પણ આ તો વચ્ચે આવી ગયું, પણ હું ઓલી વીર પહલીની વાત કરતો હતો. બહુ સરસ ગીત છે, બે કડી તમને કહું. ઈ બેન બાઈ દુખી બાર બાર વર્ષથી પિયરમાં ગયેલી નહીં. ગોપનાથના મેળામાં આખું કુટુંબ વયું ગયું, પણ બાઈને ન લઈ ગયા. તું ઘેરે રે, વાહિદા કરજે. અને બાઈ વાહિદા કરીને રોટલા ઘડવા બેઠી, એમાં રાવણ અથાવાળો આવ્યો વગાડતો વગાડતો. ઈ વખતના આપણા લોકગીતો દાદ બાપુ આપે તો બધા ખૂબ આનંદ આ બધા સાંભળે ને પૂરેપૂરો માણેલો છે આ બધા ડાયરા. એટલે દાદ બાપુ કહે છે, દાદ બાપુનું એક વચ્ચે ગીત લઈ લઉં, બહુ સરસ. એ ઓલો ગાતો આવતો હતો એટલે બેનું પિયર એને યાદ આવી ગયું. અને શું કહે છે કે અમથા અમથા બેની બા મલકી જાય, નકી માં રગડે કોક મહેમાન આવે. અમથા અમથા બેની બા. મર્યાદા કેવી હતી આપણી દીકરીઓની. આજ પણ વલ્લભભાઈ પટેલને ઉતારવા હોય, મહારાણા પ્રતાપ, શિવાજી, જોગીદાસ કુમારને ઉતારવા હોય તો કોક તૈયારી માને જ કરવી પડશે. ભલિયું વીણના ભલા કોઈ દી નાગડા નર નો નીપજે. આજે આપણે અહીંયા આવ્યા છે કમીગઢમાં, કોઈ મોટી કંપની કાલે આવી.